કલેક્ટર કચેરીના મુખ્ય દરવાજા પાસે હંગામો થયો છે. અલોડા ગામના ભરત દેસાઈ નામના પુરુષે આ હંગામો કર્યો. ગામના તળાવ અને ગૌચર પાછા મેળવવાની માંગ સાથે તેમના દ્વારા હંગામો કરવામાં આવ્યો. મુખ્ય દરવાજા સાથે સાંકળ બાંધી દરવાજો પણ બંધ કરી દીધો હતો. ભારે હંગામો થતા પોલીસ કલેક્ટર કચેરીએ પહોંચી અને તાળું તોડી પોલીસે ભરત દેસાઈની અટકાયત કરી છે. પોલીસે ભરત દેસાઈને ધક્કા મારી અને ગાડીમાં બેસાડ્યો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સુધીર આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સુધીર, મહેસાણામાં તાળું તોડી પોલીસે ભરત દેસાઈની ધરપકડ કરી અટકાયત કરી છે. એના દ્વારા ત્યાં હંગામો મચાવવામાં આવ્યો હતો. શું વધુ વિગતો?
જી, અલોણા ગામના ભરત દેસાઈએ હંગામો મચાવ્યો હતો. ગામના તળાવ અને ગૌચર પાછા મેળવવા માટે કલેક્ટર કચેરી પહોંચી આવ્યા હતા. કલેક્ટર કચેરી અવર જવરનો મુખ્ય દરવાજો બંધ કરતા મામલો બહુ ચર્ચાસ્પદ બન્યો હતો. ભારે હંગામી બાદ પોલીસ ત્યાં આગળ પહોંચી હતી. પોલીસ પહોંચી અને આવતા તાળું તોડી સાંકળ સાથે ભરત દેસાઈને લઈને એ પોલીસે તેની ધક્કા મારી અને ધરપકડ કરી હતી.
જી સુધીર, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.